ભાજપના બે ધારાસભ્યોએ ખોલી આરોગ્ય વિભાગની પોલ. સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી Naswadi હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા, જ્યાં એક્સરે મશીન 6 મહિનાથી ધૂળ ખાતું હોય તે ધારાસભ્યએ જોયું અને જાતે સફાઈ કરી. સાથે દવાખાનામાં પૂરતી દવાઓ નથી, ઇન્જેક્શન્સ નથી, સીબીસી મશીન જ બંધ છે, સોનોગ્રાફી મશીનનો અભાવ છે, દર્દીઓને જમવાનું મળતું નથી. અનેક પ્રશ્ન સાંભળી ધારાસભ્ય ખુદ ચોંકી ઉઠ્યા. સાથે મહિલાઓની પણ રજૂઆતો સાંભળી. જિલ્લા આરોગ્ય અધિકારીને ટેલિફોનથી જાણ કરી પ્રશ્ન હલ કરવા ઉગ્ર રજૂઆત કરી.
જે હોય તે આરડીડીને મને વાત કરાવો, નંબર આપો, આ વસ્તુ બધું એને વોટ્સએપ કરું ભાઈ. હા, કલેક્ટર સાહેબ જોડે પણ મેં વાત કરી છે હમણાં, બરાબર? તો હા, એટલે આવી વ્યવસ્થાનો અભાવ છે, એ તાત્કાલિક થવી જોઈએ. તમે જાતે તમે વાત કરો, તમે એની મુલાકાત લો અને બધું જુઓ ભાઈ. જમવાનું ના મળે કેટલા અંશે વ્યાજબી છે? આવી તમારે કરેલી જ હોય ને માથે, બરાબર? અરે જેને આગની કરતા પણ તમારે જોવું જોઈએ. તમે મુલાકાત લો, તમે લેતા નથી. મુલાકાત લઈને વિષય કરો ભાઈ. આખા Naswadi તાલુકાનું આ મુખ્ય મથક છે અને ગરીબ લોકો બધા અહીં આવે છે. અકસ્માતના કેસો થતા હોય, પીએમ કરવાનું હોય, ડિલિવરીના કેસો આવતા હોય અને જમવાનું મળતું નથી. આ બધું આપણે જોવું જોઈએ ભાઈ, બરાબર? મને એક કાર્યકર્તાનો ફોન આવ્યો છે કે સાહેબ, દવાખાનામાં પૂરતી સુવિધાઓ મળતી નથી, એટલે મેં ઓચિંતી મુલાકાત આજે લીધી છે અને એમાં જમવાનું મળતું નથી, ખાસ કરીને દર્દીઓને. સોનોગ્રાફી મશીન નથી, સીબીસી મશીન નથી, એ એક્સરેની ટ્યુબ ઉડી ગયેલ છે, અંદાજે 90,000ની આવે છે, એ પણ હવે અવેલેબલ નથી. નાનું નવું એક્સરે મશીન 6 મહિનાથી અહીંયા આવેલું છે, છતાં પણ એને ટેકનિશિયનને અભાવે ચાલુ કરેલ નથી. તો આ અંગે મેં મારા મહેરબાન કલેક્ટર શ્રી સાહેબ Chhotaudepur ને રૂબરૂ ટેલિફોનિક વાત કરી છે અને આરડીસી ચોબીસાને પણ મેં વાત કરી છે. તો જે ખૂટતી સુવિધાઓ છે એ વહેલી પૂરી થાય એનું લિસ્ટ પણ મેં લીધું છે. અને શનિવારે જે અમારી સંકલન જિલ્લા મળવાની છે અને જિલ્લા સંકલન, એમાં પણ આ પ્રશ્નો મેં ઉઠાવવાનો છું. મહેરબાન કલેક્ટર સાહેબે મને ઘટતું કરવાની એ મને બાંયધરી આપી છે. અને આજે ફરીથી આ ડિલિવરીની જે બહેનો છે બોડેલી જવું પડે છે, એની પણ મેં મુલાકાત લીધી છે. એટલે આ અંગે વહેલી તકે સુવિધાઓ મળે એવી હું રજૂઆત કરી છે.
તો Naswadi માં વહીવટદારની બેદરકારીના કારણે એમએલએ લાલઘૂમ થયા. ખુદ એમએલએ બેદરકારીની પોલ ખોલી.
અડધો કલાક સુધી વહીવટદાર ન આવતા અભયસિંહ તડવી લાલઘુમ થયા. બોલાવ્યા પછી પણ વહીવટદાર હાજર ન થતા ધારાસભ્યે રોષ પ્રગટ કર્યો. 30 મિનિટ સુધી તેઓ બેઠા છતાં પણ વહીવટદાર હાજર ન આવ્યા. અંતે એમએલએ વહીવટદારને મળ્યા વગર જ ત્યાંથી રવાના થઈ ગયા.
બારોબાર કામો કરી લે છે, તલાટીને ધ્યાન નથી અને બારોબાર કામો જઈ મૂકે તો કરી લઈને સાહેબ ખોટા કામો થાય છે. એની પણ વિજિલન્સની તપાસ થવી જોઈએ. Naswadi ગ્રામ પંચાયતમાં કેટલા કામ થયા, એક વર્ષમાં કઈ કઈ જગ્યા થયા, લોકોને ગમે એવા છે કે કેમ? આ તો એમની જાતે જ બધું કરી દે છે સાહેબ, બરાબર. Naswadi ગ્રામ પંચાયતની અચાનક મુલાકાત લીધી અને ઘણા વખતથી વહીવટદાર શ્રી જીએસ શેખ તરફ ગામ લોકોની, કાર્યકર્તાની બધાની મને ફરિયાદ હતી. એ સમયસર ઓફિસમાં આવતા નથી, એના ઘરે જ ઓફિસ ચલાવે છે, બધાને તઈ બોલાવે છે, ઓફિસમાં બેસતા નથી એવી ફરિયાદ મને મળી છે. આ વાત મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમારને આ ફોન તે મોબાઈલ ઉપર કરી છે. એની સામે પગલાં લેવાય. પ્રજાનું કામ થતું નથી, પ્રજા દુઃખી છે અને એની રજૂઆત બધાએ મને કરી છે. એટલે આજે ચૂંટણી પત્યા પછી આજે પહેલી મુલાકાત Naswadi ગ્રામ પંચાયતની મેં લીધી છે, દવાખાનાની પણ લીધી છે અને વહીવટદારો કામ ના કરતા હોય તો એની બદલી તાત્કાલિક કરવી જોઈએ એવી પણ મેં રજૂઆત કરી છે.